સુરેન્દ્રનગર શહેરમાં ઝાલાવાડ બેટરી નજીક એક હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં એક બેફામ કાર ચાલકે સફાઈ કર્મચારીને અડફેટે લીધો હતો, જેના કારણે તેને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત કર્મચારીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ અકસ્માતમાં કારે ટેલિફોનનો થાંભલો, દુકાનોની દિવાલો અને લોખંડની જાળીઓને પણ નુકસાન પહોંચાડ્યું છે. અકસ્માત બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાને કારણે વિસ્તારોમાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.
છે?
ઝાલાવાડ બેટરી, કિરણભાઈ મારું નામ.
હા,
અમારી દુકાન પાસે કાળા કલરની બ્લેક બ્રેઝા થાંભલો પાડી દીધો, મારી દુકાનને નુકસાન થયું. જારી અને લોખંડની ગ્રીલ બધું તોડી નાખેલું છે.
પૂતળું. બીજું શું નુકસાન થયું હતું?
બસ એ આખું પ્લાસ્ટર બ્લાસ્ટર ને દુકાનના આખો ભાગનો એક ભાગ તોડી નાખ્યો.
એમ.
ગાડી ઓવર સ્પીડમાં હશે એવું લાગે છે.
ગાડી કોની હતી કોઈ ખબર પડી?
કંઈ ખબર નથી.
કોઈ તમારી પાસે આવ્યું?
નંબર પ્લેટ નથી એકેયમાં.
આગળ પાછળ કંઈ નંબર પણ નથી?
નથી.
કાળા કાચ હતા?
કાળા કાચવાળી ગાડી હતી.
ઓકે. કોઈ તમને કહેવા આવ્યું, મળવા આવ્યું કે આ ગાડી મારી છે એવું?
ના, કોઈ આવ્યું નથી.